Yuug Abhiyaan ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડયા. હું ઓસ્ટ્રેલિયા આવ્યો છું. મારી બે ટ્વિન્સ રિદ્ધિ અને સિદ્ધિ, મારી પુત્રીઓ, મારી ડોટર્સ, એ ઓસ્ટ્રેલિયા રહે છે. એમાં નાની સિદ્ધિને ત્યાં આવ્યો. સિદ્ધિના હસબન્ડ ચિરાગે જ્યારે પહેલી ગાડી લીધી ત્યારે એનું એની જે નેમ પ્લેટ, નંબર પ્લેટ હતી, ત્યાં એવું એલાઉ છે કે નંબર પ્લેટમાં તમે કોઈ નામ નાખી શકો, કોઈ વ્યક્તિગત નામ પણ રાખી શકો. જરૂરી નથી કે તમારા સ્ટેટના આપણા જેવા જી જે ઝીરો સિક્સ એનાથી જ નંબર પ્લેટ શરૂ થાય. તો એમણે મારી ડોટરના નામે, સિદ્ધિના નામે નેમ પ્લેટ લીધી હતી, જેમાં નેમ પ્લેટ પર, નંબર પ્લેટ પર, સોરી નંબર પ્લેટ પર, કારના નંબર પ્લેટ પર એસઆઈ ડીએચઆઈ સિદ્ધિ જ એકલું હતું નામ હતું. અને હવે એ નવી કાર લેવાના છે અને નવી કારનું જે નેમ પ્લેટ છે, નંબર પ્લેટ છે, એ UBUNTU છે. U B U B U N T U, ઉબન UBUNTU. એટલે આ વિચિત્ર શબ્દ સાંભળીને મેં એમને કહ્યું કે આવું નામ કેમ પસંદ કર્યું, આ શું છે, UBUNTU શું છે? એટલે મારા જમાઈ ચિરાગે મને કહ્યું કે આ એક આફ્રિકન શબ્દ છે, નેલ્સન મંડેલાનો બહુ પ્રિય શબ્દ છે. નેલ્સન મંડેલા વારંવાર આફ્રિકાની જનતાને વિનંતી કરતા કે આપણા જીવનમાં ઉબુન્ટુને ઉતારો. અને એનો મતલબ થાય છે, ઉબુન્ટુનો મતલબ થાય છે I am because we are. હું છું કારણ કે આપણે બધા છે. હું છું કારણ કે આપણે બધા છે. હવે આનીથી મજાની વાત તો એ છે કે આ ઉબુન્ટુનું કોઈ એન્ટી શબ્દ હોય તો મને ખબર નથી આફ્રિકામાં, પણ એનો એક એન્ટી શબ્દ હોવો જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો આનાથી ઊંધું માને છે. એવું માને છે કે હું છું તો આ દુનિયા છે. બધા એવું માનનારા છે કે હું છું તો ભારતનું રાજકારણ છે. પ્રચાર કરવામાં આવે છે કે હું છું, આ વડાપ્રધાન છે, માટે દેશ અને દુનિયામાં ભારતનું નામ છે. આ છે નેતા, માટે ગુજરાત મહાન છે. હું છું એટલે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખાન હોય છે, બાદશાહ હોય છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપર હીરો હોય છે, અને બધા એવું માનીને ચાલતા હોય છે કે હું ના હોઉં તો શું થાય. આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી રસાતાર જાય, આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી બંધ થઈ જાય, હું ના આવું તો ક્રિકેટમાં ભારત ક્યારેય જીતે નહીં. અને આવું બધું માનનારાઓના ગયે પચીસ પચાસ વર્ષ થઈ જાય છે, સો વર્ષ થઈ જાય છે, અને છતાંય ભારત વિશ્વગુરુ રહે છે, છતાંય ભારત ક્રિકેટમાં એક પછી એક ટ્રોફી જીતતું રહે છે. તો બહુ સ્પષ્ટ વાત છે કે હું છું તો આ દુનિયા છે, આ દેશ છે. એટલી હદે એવું માનનારા લોકો છે કે આ આ બ્રહ્માંડ મારા માટે છે, હું બ્રહ્માંડ માટે નથી. તો આ એન્ટી UBUNTU છે અને મોટા ભાગના આપણે લોકો આ એન્ટી UBUNTU જ હોઈએ. આપણે એવું માનતા નથી કે હું છું કારણ કે આ વિશ્વ છે. મને વિચાર આવે છે કે આ વિશ્વ ના હોય, આ વિશ્વમાં આટલી બધી વસ્તી ના હોય ને તમે એકલા છો તોય તમારો અર્થ શું છે? તમારું કુટુંબ છે, તમારો સમાજ છે, તમારી રાજ્ય છે, તમારા આજુબાજુ આ લાખો સેંકડો લોકો છે અને એને કારણે તમે જે કંઈ છો એ છો. એક કોઠીની અંદર આપણે ઘઉં ભરીએ છીએ ત્યારે કોઠીની વચ્ચોવચ્ચ સૌથી ઉપર જે વચ્ચોવચ્ચ ઘઉંનો દાણો છે એ એવું સમજે છે કે હું કેટલો મહાન છું કે આ બધા ઘઉંના દાણાની ઉપર હું છું, હું સૌથી મહાન છું માટે સૌથી ઉપર છું ને પાછો વચ્ચોવચ્ચ છું, ઉપરના હરોળમાં પણ હું સૌથી વચ્ચોવચ્ચ છું. I am the centre. આ બાકીના બધા ઘઉંના દાણા મારી આજુબાજુ ફરી રહ્યા છે, હું છું માટે આ બાકીના બધા ઘઉં વ્યવસ્થિત છે. એવું નથી ભાઈ. ની તારી નીચે જે ઘઉં છે એના ટેકે તું સૌથી ઉપર છો, તારી આજુબાજુ જે ઘઉં છે એના ટેકે તું વચ્ચો વચ્ચો. એટલે આટલી સિમ્પલ વાત છે ઉબુન્ટુની કે બીજાને લીધે તમે છો. ગેલો ગેલેલિયો પહેલા એક માન્યતા હતી ખગોળશાસ્ત્ર, મને જે બહુ જાણીતા ખગોળશાસ્ત્રીઓ હતા એવું કહેતા, ખગોળશાસ્ત્ર જ એ રીતે રચાયેલું, અર્થ સેન્ટ્રિક, એટલે કે આ પૃથ્વી આખા બ્રહ્માંડના કેન્દ્રમાં છે, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો અને નિહારિકાઓ અને સમગ્ર બ્રહ્માંડ આપણી પૃથ્વીની આજુબાજુ ફરે છે. સૂર્ય ચંદ્ર તો પૃથ્વીને લાઇટ આપવાના ગોળા છે. આખું બ્રહ્માંડ પૃથ્વીની સેવામાં લાગેલું છે. અને એવું માનવા માટે જે ખગોળશાસ્ત્રીઓ માની રહેલા એ આ એન્ટી UBUNTU હતા. એ પોતે પણ એવું માનતા હતા કે અમે છીએ માટે આખી દુનિયા છે અને આખી દુનિયાની પાછળ આ સૃષ્ટિની આજુબાજુ, પૃથ્વીની આજુબાજુ બધું ફરી રહ્યું છે. એવું નથી. બિગ બેંગ થયું, બ્રહ્માંડની સ્થાપના થઈ, એમાંથી કેટલાય કરોડો અબજો વર્ષ પછી પૃથ્વી સૂર્ય થયો, એમાં એના કરોડો વર્ષ પછી પૃથ્વી થઈ, એમાંય કરોડો વર્ષ સુધી કશું જ નહોતું, આગનો ગોળો હતો, પછી વનસ્પતિ થઈ, પછી પ્રાણીઓ થયા. અને મનુષ્ય જે થયું હશે એ તો બ્રહ્માંડના આયુષ્યમાં એક કલાક મનુષ્યનું અસ્તિત્વ નથી. બ્રહ્માંડનું આયુષ્ય ગણીએ તો આપણા મનુષ્યના અવતાર નું વર એક વર્ષથી એક કલાકથી વધારે આપણે બ્રહ્માંડમાં નથી. છેલ્લા છેલ્લા કલાકમાં જ આપણે બ્રહ્માંડમાં છે. અને છતાં મનુષ્ય એવું માને છે કે આ પૃથ્વી પર જેટલું જે કંઈ છે એ બધું મારા ખાવા માટે છે, મારા મનોરંજન માટે છે, મારી સેવા માટે છે. પણ બિગ બેંગમાં જે બ્રહ્માંડની રચના થઈ એને કારણે બાકીનું બધું થયું અને એને કારણે પૃથ્વી થઈને પૃથ્વીને કારણે આપણે જન્મ્યા છે. પાંચ તત્વો રચાયા અને પાંચ તત્વોમાંથી આ સૃષ્ટિની રચના થઈ છે. પણ ના, આપણે એવું માનવા તૈયાર નથી. We I am the first, હું છું તો. આપણને કહેવામાં આવે છે સમાચાર કે જે દાડે નરેન્દ્ર મોદી નહીં હોય દાડે ભારતનું થશે શું? ઇન્દિરા ગાંધી વખતે કહેવામાં આવતું હતું કે ઇન્દિરા ગાંધી નહીં હોય તો પછી ભારતનું થશે શું? અને નહેરુ વખતે તો એ લિટરલી પરિસંવાદોમાં ચર્ચાતો પ્રશ્ન હતો કે who is after Nehru? Nehru નહીં હોય તો આ ભારતનું શું થશે? વગર નહેરુએ પણ ચાલ્યું, વગર ઇન્દિરાએ પણ આ દેશ ચાલ્યો, વગર નરેન્દ્ર મોદીએ પણ આ દેશ ચાલશે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં હોય એ દિવસે ભારતનું અસ્તિત્વ નહીં હોય એવું માનવાને કોઈ કારણ નથી. પણ એવું મનાવવામાં આવે છે, એવો પ્રચાર કરવામાં આવે છે કે આ છે તો આપણે બધા છે. ના, આપણે બધા છીએ, ભારતના નાગરિકો છે, મતો મત આપે છે, મોદીજી ચૂંટાય છે અને મોદીજી રાજનીતિ કરે છે, પણ આપણે બધા છીએ તો આપણે મત આપીએ છીએ માટે. એટલે આપણે જ્યારે સેલ્ફ સેન્ટ્રિક થઈ જઈએ છીએ કે મારા લીધે આ દુનિયા છે, તો આ એન્ટી ઉબુન્ટુની બી એક વાત છે. એ વાત એ છે, અને એ વાત ભારતના દર્શનશાસ્ત્રમાં છે, વસુધેવ કુટુંબકમ. આ બ્રહ્માંડ મારું કુટુંબ છે, એમાં સ્વીકૃતિ છે કે આ બ્રહ્માંડ છે તો હું છું. એમાં સ્વીકૃતિ છે કે આ બ્રહ્માંડમાં જે નાનામાં નાની વસ્તુ છે એને લીધે હું છું. એક બહુ અદ્ભુત દાખલો છે કે જો મધમાખી, દુનિયાની બધી મધમાખીઓ નાશ પામે. હવે આપણને આશ્ચર્ય થશે, મેં તો છેલ્લા પાંચ દસ વર્ષમાં એક મધમાખી નથી જોઈ. ઘણા તો હશે કે જેમણે જિંદગીમાં મધમાખી નહીં જોઈ હોય.
એટલે મધમાખીનું કોઈ મહત્વ નથી. કદથી, એના શરીરથી, એની આ બુદ્ધિમત્તાથી દુનિયા ચાલતી હોય એવું મનાય જ નહીં, આપણે માની જ ના શકીએ. પણ વિજ્ઞાન એમ કહે છે કે જો મધમાખીઓ ચાર વર્ષ માટે, ચાર વર્ષ બધી મધમાખીઓ નાશ પામે તો ચાર વર્ષ પછી પૃથ્વી નાશ પામશે. હવે જે મધમાખીને આપણે જોતા નથી એ મધમાખી, બધી મધમાખીઓ મરી જાય તો આપણે આ પૃથ્વી ચાર વર્ષ પછી વિરાન થઈ જશે, વનસ્પતિ નહીં હોય, સજીવ સૃષ્ટિ નહીં હોય ને આપણે પણ નહીં હોઈએ. તો હવે મને કહો કે આપણે મધમાખી પર પણ આધારિત છે. આપણા કહેવાતા મોટા નેતાઓ પણ આ મધમાખી પર આધારિત છે અને એમના અભિમાન તો જુઓ. બે હજાર ચૌદ પહેલા ભારત હતું જ નહીં. અમે આવ્યા અને આ ભારત દેશની મહાનતા આવી, અમે આવ્યા, અમારા નેતા આવ્યા એટલે ભારત કશુંક બની શક્યું. હવે એ નેતા પણ આ મધમાખીઓના નાશ સાથે નાશ પામવાના છે. તો મોટું કોણ છે? મધમાખી છે કે આપણે છીએ કે આપણા આ મહાન નેતાઓ છે? એટલે મધમાખી જેને જોયા વગર આપણે વર્ષો જીવીએ છીએ એ તમામ મધમાખીઓ નાશ પામે તો આ પૃથ્વી ચાર વર્ષમાં ઉજ્જડ વેરાન થઈ જશે એવું વૈજ્ઞાનિકો કહી રહ્યા છે. તો નક્કી વાત થઈ ગઈ છે. હવે કોઈ મધમાખીના વૈજ્ઞાનિકોએ, મધમાખીઓનું પણ સાયન્સ હશે, મધમાખીઓમાં પણ જ્ઞાન હશે, કોઈ મધમાખીઓના વૈજ્ઞાનિક એમ નથી કહ્યું કે જે દિવસે આ પૃથ્વી પરથી મધ મનુષ્ય નાશ પામશે એ દિવસે મધમાખીઓનો નાશ થઈ જશે. યાદ રાખો કે આપણી માનવજાત, સમગ્ર માનવજાત મૃત્યુ પામે, અસ્તિત્વ ગુમાવી દે તો પણ મધમાખીઓનું અસ્તિત્વ ગુમાવવાનું નથી, તો પણ ઝાડ એમનું અસ્તિત્વ નહીં ગુમાવે, તો પણ નદીઓ નહીં સુકાઈ જાય. તમારી કિંમત જ નથી. મનુષ્ય તરીકે તમે આ પૃથ્વી પર વધારાના છો, એક્સ્ટ્રા છો. એટલે આ વસુધૈવ કુટુંબકમનું આફ્રિકામાં શબ્દ થાય છે UBUNTU, અને ઉબુન્ટુનો ગુજરાત હિન્દીમાં અનુવાદ થાય છે વસુધૈવ કુટુંબકમ, સંસ્કૃતમાં અનુવાદ થાય છે વસુધૈવ કુટુંબકમ. એટલે વસુધૈવ કુટુંબકમની વાત આ દેશે હજારો વર્ષ પહેલા કરી છે. અને નેલ્સન મંડેલા જે ગાંધીજીના અનન્ય ભક્ત હતા, પચીસ વર્ષ જેલમાં રહ્યા છે, એમણે કહેલું કે હું આ પચીસ વર્ષ જેલમાં રહી શક્યો એનું કારણ ગાંધીજીની પ્રેરણા છે. જાહેરમાં સ્વીકારેલી વાત છે. અને ગાંધીજી પણ આ વસુધૈવ કુટુંબકમનો વિશાળ અર્થ જાણતા હતા.
હવે આજે આપણા માનનીય વડાપ્રધાન બહુ સારા પ્રયોગ કરે છે. એ ગૌરવથી કહે છે કે આ તો અમારી સંસ્કૃતિ છે, વસુધેવ કુટુમ્બકમ. અમે આ જ માનીએ છીએ, અમારા પક્ષની પણ આ જ ફિલોસોફી છે. પણ વસુધેવ કુટુંબકમની વાત સાચી, પણ બહુ બાળકો પેદા કરનારાઓ આ વસુધેવ કુટુંબકમમાંથી બહાર છે. આ એમની ફિલોસોફી છે. વસુધેવ કુટુંબકમ ખરું, પણ જે બહુ બાળકો પેદા કરે છે એ અમારા વસુધેવ કુટુંબકમમાંથી બહાર છે. હવે આ વસુધેવ કુટુંબકમ કેવી રીતે કહેવાય? હવે હું આવું છું એક બીજી વાત ઉપર. મહાભારતના યુદ્ધ વખતે કૃષ્ણએ ગીતા કહી અર્જુનને. એની પર રજનીશજીએ છ દરદાળ પુસ્તકો, મોટા મોટા પુસ્તકો લખાય એટલું વિવેચના કરી છે. અને ગીતાના પહેલા શ્લોકની એમણે બહુ અદ્ભુત વિવેચના કરી છે. એમણે કહ્યું કે આ યુધિષ્ઠિર કેટલો સેલ્ફ સેન્ટર્ડ માણસ છે. એને જ્યારે સંજયને પૂછ્યું કે યુદ્ધ ભૂમિમાં શું રહી થઈ રહ્યું છે, ત્યારે એણે શરૂઆત કરી, પ્રશ્નની શરૂઆત છે, મામકા પાંડવાશ્ચૈવ, મારા અને પાંડવ પુત્રો શું કરી રહ્યા છે, મારા મામકા. હવે આખું બ્રહ્માંડ જે કામ કરી રહ્યું છે, નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યું છે, જે આટલા બધા અસ્તિત્વને ટકાવી રાખ્યું છે હજારો કરોડો કરોડો અબજો વર્ષથી, એ તો કોઈ દાવો નથી કરતો. પણ આપણા દરેક કામની શરૂઆત મામકાથી થાય છે. આપણું પરિણામ પણ આપણી વિચારવાની જે વાત છે એ દરેક વસ્તુમાં હું અને મામકા, હું મારો, હું અને મારા સંતાનો, હું અને મારી સંપત્તિ, દરેક વસ્તુમાં મામકા સિવાય આપણી કોઈ વાત નથી હોતી. એટલે આ એન્ટી UBUNTU છે મામકા. હું છું અને મારો સંસાર છે, વસુધેવ કુટુંબ નહીં, મારો જ સંસાર, મારું કુટુંબ, આનાથી આગળ દુનિયામાં કશું નથી. એટલે જે લોકો આ મામકાના માનનારા છે એ એન્ટી UBUNTU છે. અને મજાની વાત એ છે કે આ સંખ્યા મામકાને માનનારી એ દુનિયામાં કદાચ સો ટકામાંથી બહાર થોડાક બાદ કરતા બધા જ આ મામકામાં માને છે, ઉબુન્ટુમાં નથી માનતા. એમને મારે એક સવાલ છે, તમે આજે ગમે તેટલા મોટી કંપનીના સીઈઓ છો, તમે ક્રિકેટ ટીમના કેપ્ટન છો ભારતની, તમે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બેતાજ બાદશાહ છો, અને તમને એમ થાય છે કે મારા આ ગરીબ ફટીજર મા બાપ મારા માટે ભારરૂપ છે. તમે ભૂલી જાઓ છો કે તમારા ગરીબ ફટીજર મધ્યમ વર્ગના સામાન્ય મા બાપે માત્ર તમને જન્મ નથી આપ્યો, પણ તમને તમે અત્યારે જ્યાં છો ત્યાં સુધી પહોંચવા માટેનું શિક્ષણ આપ્યું છે, તમને વ્યવસ્થા આપી છે. એટલે તમે જે કંઈ છો એ તમારા મધ્યમ વર્ગીય ગરીબ ફટીજર કે પૈસાદાર મા બાપને કારણે છો. એટલે જ્યારે પાસઠ વર્ષ, સિત્તેર વર્ષના, પંચોતેર વર્ષના મા બાપ સંતાનને ભારે લાગવા માંડે છે, ત્યારે એમણે આ ઉબુન્ટુને જરૂર યાદ રાખવું જોઈએ કે મા બાપ છે તો હું છું. એક જૈન મુનિએ અદ્ભુત વાત કરી. એમણે પ્રવચનમાં કહ્યું કે ભાઈ, આંખ પહેલા આવી કે ચશ્મા પહેલા આવ્યા? હવે કોઈ પણ બાળક ચશ્મા લઈને તો જન્મતું નથી, આંખ લઈને જ જન્મે છે. એટલે સ્વાભાવિક જવાબ છે કે ચશ આંખ પહેલા આવી. હવે આ જૈન મુનિએ કીધું કે તમને ચશ્મા અનુકૂળ ના આવે, ચશ્માના નંબર બદલાઈ જાય, તો આંખ કાઢીને ફેંકી દો છો કે ચશ્માના નંબર બદલાવો છો? તો જવાબ છે કે આપણે ચશ્માના નંબર બદલાવીએ છીએ. તો આ જૈન મુનિએ કહ્યું કે મા બાપ જેવા છે એવા, કુટુંબ સમાજ જેવો છે એવો, એ પહેલે છે, પહેલેથી છે, એને બદલવાની જરૂર નથી. જરૂર છે તો ચશ્મા બદલવાની છે, મીન્સ કે તમારે બદલાવાની જરૂર છે. મા બાપ શું માને છે? મા બાપ ખોટું માને છે, મા બાપ કમ બુદ્ધિના છે, મા બાપ પછાત છે, મા બાપ અભણ છે, એને અમે કહીએ એમ કરવું જોઈએ, એમ નહીં. તમારે એડજસ્ટ થવાનું છે એમની વાત સાથે, કુદરત સાથે, સમાજ સાથે. તમે એવી આશા ન રાખી શકો કે આ બ્રહ્માંડ મારે લીધે બદલાઈ જાય.
એટલે આ ઉબુન્ટુની વાત છે અને આપણે જે વસુધેવ કુટુંબકમની વાત છે એ અદ્ભુત વાત છે. આફ્રિકા ઉબુન્ટુથી કેટલું સુધર્યું અને ભારત વસુધેવ કુટુંબકમની ભારતનું તત્વજ્ઞાનથી ભારત કેટલું સુધર્યું એ ચર્ચાનો વિષય છે. પણ તત્વજ્ઞાનની દ્રષ્ટિએ આ બંને અદ્ભુત વાતો છે અને આ બંને વાતોને આપણે જીવનમાં ઉતારવાની છે. હવે એક નાનકડું ઉદાહરણ આપીને હું આજની સીધી વાત પૂરી કરું. જ્યારે આપણા ઘરમાં લગ્ન હોય છે, કોઈ બર્થડે છે, કશો પ્રસંગ છે અને આપણે એની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરીએ છીએ. લગ્નમાં ચાલીસ પચાસ લાખ ખર્ચી નાખીએ છીએ. શું તમે એવું માનો છો કે લગ્ન એટલી બધી મજાની વસ્તુ છે, એટલી બધી ફાયદાની વસ્તુ છે, ભણતરની જેમ આખી જિંદગી કામ લાગે એવી વસ્તુ છે લગ્નનો પ્રસંગ? ના. છતાં આપણે લાખો રૂપિયા ખર્ચી નાખીએ છીએ. આ કે આપણા આનંદ માટે કરીએ છીએ? ના, આપણા આનંદ માટે નથી કરતા. આપણે બતાવવા માંગીએ છીએ આપણા પડોશીઓને, આપણા કાકા, મામા, ભાઈ, ભાભી, કુટુંબીજનોને, આપણા કલીગ્સને કે જો તારા કરતા મારી પાસે ખૂબ બધું છે. આ દેખાડો છે, બતાડવાનું છે. તો પછી આપણે આમાં આટલા બધા રૂપિયા ખર્ચવા ઉત્સુક કેમ છીએ? શા માટે ખર્ચીએ છીએ આટલા બધા રૂપિયા? કારણ કે આપણી સ્વીકૃતિ છે એ વાતમાં કે જો તમે બધા આ મારું ફંક્શન જોઈને જલો નહીં, તમે આ બધા મારું ફંક્શન જોઈને આ ઈર્ષા ના કરો, તો મારા ફંક્શનનો અર્થ શું છે? એટલે અંદરથી તો આપણે પણ ઈચ્છીએ છીએ કે મારા કુટુંબીજનો, મારા સમાજ, મારી નાતી મને એપ્રિશિએટ કરે, મારી વાહવાઈ કરે. એટલે મનથી તો તમે પણ આ ઉબંટુને માનો છો. તમારું દરેક કૃત્ય, તમે જે સજી ધજીને નીકળો છો એ બી ઉબંટુ છે કે તમારે બાકીનાને બતાડવાનું છે. તમે કપડાં પહેરો છો કારણ કે બાકીનો સમાજ છે. જો આપણે જંગલમાં એકલા રહેતા હોઈએ તો આપણે કપડાં ના પહેરતા હોત, કપડાની શોધ જ ન થઈ હોત. એટલે બીજા અર્થમાં તો અંદરથી તો આપણે ઉબંટુને માનીએ છીએ કે આ બધાને બતાડવાનું છે, આ બધા માટે કરવાનું છે. હું સુસંસ્કૃત છું, સારો છું એટલા માટે નથી કે મારો સ્વભાવ સારો છે, પણ મારે બહાર બતાડવાનું છે કે જીતુ પંડ્યા એક બહુ સારી સારા વ્યક્તિ છે.
જ્યારે તમારે બીજાને ખુશ કરવા પડે છે, એ જ બતાડે છે કે તમે તમારા માટે નથી જીવતા, તમે બીજાના માટે જીવો છો. બીજાને બતાડવા, બીજાને દેખાડવા, બીજાને ઠેકાણે પાડવા જીવો છો. આ નેગેટિવ પાસું છે. પણ આપણે જીવનમાં UBUNTU અને વસુધેવ કુટુમ્બકમ આ બેને સારા અર્થમાં ઉતારવાના છે, thanks ગિવિંગમાં ઉતારવાના છે. આપણે મા બાપને રોજ thanks કહેવા જોઈએ. જે જેવા છે, જ્યારે જેવા છે, જેવી તમને જેવું હોય તમારી સાથે એમણે વર્તન કર્યું છે, પણ મા બાપ છે તો તમે છો, તમને પૃથ્વી પર એ લઈ આવ્યા છે, એના વગર તમારું અસ્તિત્વ ના હોત. તો આપણે ઈશ્વરનો આભાર માનીએ, thanks giving કહીએ કે ભાઈ તારી તારી પરંપરામાં હું છું. આપણે આપણા કુટુંબીજનોને, આપણા સમાજને, આપણા જ્ઞાતિને, આપણી દેશને thanks કહીએ અને જે કોઈ છે આ દેશમાં, સમાજમાં, આપણી સાથે, એ બધાને કારણે હું છું એવું અહોભાવ રાખીએ. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.